ગુડ મોર્નિંગ, આપણા ન્યૂ બ્લોગમાં આપ સબનું સ્વાગત છે. તો આજે તો કોક બનાવીએ. મને આવડતું તો નહીં કશું, પણ તોય બનાવીએ. અને હું બનાવીએ તો તો આપણા વિડીયોમાં દેખાઈ જ જા. તો લાસ્ટ તક વીડિયો બનાવી રહેજો, જોવાની મજા આવશે તમને. ને વીડિયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. તો ચલો આપણે મળીએ, બનાવીએ છીએ. તો હેલો ગાઈસ, આપણે ચાલુ કરીએ આપણે બનાવવાની વસ્તુ. ગોળ કતરવાનો છે, રોટલા બાંધશે, ઘી છે, ત્રણ વસ્તુ છે. આપણે ચાલુ કરીએ છીએ. વાટકો, સપૂન, વાટકો બે, ગોળનો ડબ્બો, અંધારું, ગોળનો ઢેફો કતરવાનો છે આખો. કે છે પાછો કેટલો કતરવાનો છે. આપણે આખો ગોળનો ડબ્બો લઈને બેઠા હતા. આ ગોળનો ડબ્બો કતરવાનો તો જેટલો હતો એટલો કતરી નાખ્યો, આપણે કતરી દીધો છે. ડબ્બામાંથી લોટ લેવું. આપણે આપણે ઘી લઈને આવી ગયા છીએ. કેટલું છે? અઢીસો ગ્રામ. અઢીસો અઢીસો ગ્રામ નહીં બનાવી, માપની બનાવવાની છે. તો ગાઈસ, આપણો ત્રણ વસ્તુ તૈયાર થઈ જઈ છે: લોટ, ગોળ કતરેલો અને આપણા ઘી. માપનું જ છે ભાવ, વધારે નહીં. ત્રણ વસ્તુ, એક, બે, ત્રણ વસ્તુ તૈયાર થઈ ગઈ. ચલો આપણે બનાવી જઈએ.
રોટલા રોટલા જેવડા આવડું તો રોટલી શું કઈ મીઠું કરી છે.
બધા ઘી ને ગોળ બે ભેગું કરી નાખ્યું છે આપણે. ના, આપણે બીજો ગોળ વધારે થઈ ગળી થાય ને એના માટે.
બાજુમાં રોટલી ચડે છે અને આપણે તો અલગ જ બનાવી જાય છે. મંદો
પૈસા લાવ નહીં આધાર બનાવશું.
મને એવું જ લાગે છે, મને કોઈ વિશ્વાસ નહીં, કોઈ સારા આવે એવું નહીં. પણ મારા
હજી તો દીધી છે. નાખો લે ઉભો રહો.
આપણા બે જણાની મદદ લીધી છે, કેમેરામેનની અને બીજા એક કારીગરની.
આ સુખડી બને.
મારે કોણ બનાવી
હમ.
સપૂર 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 કમ્પ્લીટ.
એક નંબર એમ.
હારી જઈએ પણ અહીં જો ખરા કઈ બની સમય.
<laughs> જો ગાઈસ, જો તમે માની સુખડી.
તમને કીધું હતું ને એના પ્રમાણે હું ઉખડી બનાવી. આપણને આવડતી તો નહીં પણ બનાવી તો એ. અને એમાંય પણ આપણે તાપ તાપ થઈ જાય આખા તાણે તો ઉખડી બની. એમાં જુઓ તમે બતાવું, સુપર બની જુઓ. અલગ અલગ આખી બની જ જઈશ આમ. કદી આવડત બનાવી નહીં, આજ સુધી પહેલી વહેલી બનાવી જિંદગીમાં હાળું. અને એમાં પાછી એકબીજા મદદ લીધી.
પહેલી રસોઈ બી આપણી એક સરપ્રાઈઝ એક જ. તો આપણે વિડીયોમાં કીધું હતું એ રીતના આપણે જે બનાવવાનો તો આપણે બનાવી દીધું છે, જોઈ શકો છો તમે. અને હવે આપણે ઠંડુ થાય એટલે ખાઈએ, ત્યાં સુધી તો ફરવા દઈએ. આપણે ફ્રીજમાં મેળ દે થોડી વાર. આપણે ઉખડી ના મમ્મી ખા બે જઈશ મારા મારી. હેલો ગાઈસ, આપણા આપણા બધા કે મું કીધું હતું એમ આપણે બની દીધી છે જે બનાવતી. તમે જુઓ, જોયું તો સર ને કેટલું બધું કાઠું પડે. આવું તાપ તો એવો લાગતો હતો ને જાણે આપણો કામ નહીં એ રે બનાવવાનો, જે બનાવતું એ બનાવતું જ હોય, આમ આપ મારે તો કામ નહીં. અને આપણા ઘરમાં કુલ સાત જણો છે, એમાં બે જણાના ફેસ રિવીલ કર્યા છે ને બીજા પાંચસો સબસ્ક્રાઈબર કે હજાર થાય તાણે રિવીલ કરીશું. અને મેન છે એ તો આપણા દસ હજાર કો તો એથી વધારે સબસ્ક્રાઈબર થાય ને તાણે જ રિવીલ કરવામાં આવશે. હાલ તો કરવામાં નહીં જ આવે. એ તો આપણો જેમ વિડીયો આવશે એમ તો બતાવી દે કોણ છે મેને. ને જેને જલ્દી જોવા હોય બધા ચહેરા એ જલ્દીથી સબસ્ક્રાઈબ કરી જ નાખજો આપણો. અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો જે વિડીયો જોવા એવા. અને આપણે એક ડિટેલ કહી દઉં તો આપણો વિડીયોનો એક્ઝેક્ટ ટાઈમ નક્કી કરી લીધો છે મેં કાયમ માટેનો. તો વિડીયો આવશે લોંગ બ્લોગ આવશે આપણો આઠ ને દસે અને શોર્ટ આવશે નવ ને દસે રેગ્યુલર. અને રાતથી નાખું તો એ સાત ને દસે આવે અને શોર્ટ વિડીયો સાત ને દસે આવશે અને લોંગ વિડીયો સાત ને દસે આવશે. તો જોવાનું ભૂલતા નહીં. ચલો બાય. હું વિડીયો આપણા બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. આપણો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. ચલો bye, thanks for watching, bye.